ભરૂચ જિલ્લાના ખરચી ગામના એક યુવક હેલિકોપ્ટરમાં જાન લઈને નિકોરા ગામ પહોંચ્યા અને ગ્રામ્ય પંથકમાં પહેલીવાર હેલિકોપ્ટરમાં વરરાજા આવતા લોકો મોટી સંખ્યામાં જોવા ઉમટી પડ્યા હતા. સમગ્ર ગુજરાત રાજ્યમાં હાલમાં લગ્નની સિઝન ચાલી રહી છે, ત્યારે ભરૂચ જિલ્લામાં ખરચી ગામના એક યુવક હેલિકોપ્ટરમાં જાન લઈને ભરૂચ જિલ્લાના જ નિકારો ગામ પહોંચ્યા હતા, જ્યાં ગ્રામ્ય પંથકમાં પહેલીવાર હેલિકોપ્ટરમાં વરરાજા આવતા લોકો મોટી સંખ્યામાં જોવા ઉમટી પડ્યા હતા. ગુજરાત રાજ્યમાં ગામડાઓમાં હેલિકોપ્ટરમાં બેસી પરણવા આવવાનો ક્રેઝ વધ્યો છે, ત્યારે હાલમાં લગ્નની સિઝન ચાલી રહી છે, ત્યારે પોતાના જીવનના પ્રસંગને વધુ યાદગાર બનાવવા નવયુગલો અવનવી રીતે આજમાવતા હોય છે. ત્યારે શહેરોમાં લક્ઝુરિયસ ગાડીઓમાં બેસીને વરરાજા જાન લઈને આવતા હોય છે, ત્યાં ક્યાંક ભાગીગઢ અને બળદગાડામાં ભાતીગળ જાનૈયાઓ ચોતરાય છે અને ક્યાંક જાન ટ્રેક્ટર કે ટ્રોલીમાં અથવા તો જેસીબી મશીનમાં વરરાજા નીકળ્યા હોવાનો વિડીયો સામે આવ્યો. ત્યારે હવે શહેરની સાથે ગામડાઓ પણ સમૃદ્ધ બન્યા અને ત્યારે ભરૂચ જિલ્લામાં આવેલા ખરચી ગામના સુખદેવ રામાભાઈ વસાવાનો પુત્ર અજયકુમાર ગતરોજ થયેલા લગ્નમાં આખું ગામ હિલોળે ચડ્યું હતું, જેનું કારણ અજયકુમાર પોતાના પરિવાર સાથે ભરૂચ તાલુકાના એક નાનકડા ગામમાં નિકોડા ગામના રામજી ત્રિભુવન વસાવાની સુપુત્રી વૈશાલી કુમારી સાથે લગ્ન કરવા હેલિકોપ્ટરથી જાન લઈને હેલિકોપ્ટરને જોવા લોકોના ટોળા ઉમટ્યા હતા. અજયકુમાર લગ્ન કરીને વૈશાલીને હેલિકોપ્ટરમાં જ પોતાના ઘરે લઈ ગયો. જો કે અહીંયા કોઈ પણ ઘટના ન બને તે માટે ફાયર અને એમ્બ્યુલન્સ સહિતનો પીએડ બંદોબસ્ત સાથે બોડીગાર્ડ પણ રાખવામાં આવ્યો. Bureau report, Janadesh news, Bharuch.